નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી સરકારી નોકરીની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, આ નોકરી છે બોટાદ જિલ્લામાં ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે. બોટાદ જિલ્લાના બોટાદ, બરવાળા, ગઢડા તાલુકાઓ માટે આ ભરતી થવાની છે. ટ્રાફિક બ્રિગેડમાં ભરતી થવા માટે ધોરણ 10 પાસની શૈક્ષણિક લાયકાત હોવી અહીં જરૂરી છે. તો આ જાહેરાતની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. બોટાદ જિલ્લા ટ્રાફીક બ્રિગેડ ભરતી. બોટાદ જિલ્લાના બોટાદ, બરવાળા તથા ગઢડા નગરપાલિકા વિસ્તારમાં નીચેની વિગતે ટ્રાફિકના સંચાલન અને નિયમન કરવા પોલીસને મદદરૂપ થાય તે માટે Shri Botad traffic education trust Botad કુલ પુરુષ 27 તથા મહિલાઓ 18, કુલ 45 ટ્રાફિક બ્રિગેડ સ્વયંસેવકોની ભરતી માટે બોટાદ, બરવાળા તથા ગઢડા નગરપાલિકા વિસ્તારના લાયકાત ધરાવતા ઉમેદવારોને જાહેરાતમાં દર્શાવેલ તારીખ, સમય તથા સ્થળે જરૂરી પ્રમાણપત્રો સાથે રૂબરૂ હાજર રહેવા જણાવવામાં આવે છે. મિત્રો, અહીં આ ટેબલમાં શહેર કે તાલુકા સ્થળનું નામ છે, પુરુષોની કેટલી ભરતી થવાની છે, સ્ત્રીઓની કેટલી ભરતી થવાની છે અને કુલ ખાલી જગ્યાઓ કેટલી છે તેની માહિતી આપણને અહીં આપવામાં આવી છે. તો ક્રમ નંબર 1ની અંદર જોઈએ તો બોટાદ તાલુકા માટે કુલ 11 પુરુષોની ભરતી થશે, સ્ત્રી ઉમેદવારોની 10 જગ્યાઓ ઉપર ભરતી થશે. આમ કુલ મળીને બોટાદ તાલુકામાં 21 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ક્રમ નંબર 2ની અંદર જોઈએ તો બરવાળા તાલુકાની અંદર કુલ 5 પુરુષ ઉમેદવારોની ભરતી થશે, જ્યારે 6 સ્ત્રી ઉમેદવારોની ભરતી થશે. આમ કુલ મળીને અહીં પણ 11 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જ્યારે 3 નંબરની અંદર ગઢડા તાલુકામાં 11 પુરુષ ઉમેદવારોની ભરતી થશે અને 2 સ્ત્રી ઉમેદવારોની ભરતી થવાની છે. આમ કુલ મળીને અહીં 13 જગ્યાઓ ઉપર ભરતી થશે. અહીં કુલ પુરુષ ઉમેદવારોની ભરતીની વાત કરીએ તો 27 પુરુષ ઉમેદવારોની ભરતી થવાની છે, જ્યારે 18 સ્ત્રી ઉમેદવારોની ભરતી થશે. આમ કુલ મળીને સંપૂર્ણ ભરતી 45 ઉમેદવારોની અહીં થવાની છે. મિત્રો, અહીં આપણને ઉમેદવારની પસંદગીની લાયકાત આપવામાં આવી છે તે જોઈએ તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ કે તેથી વધુ એજ્યુકેશન ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં ઉંમરની વાત કરી છે તો 18 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ઉંમર ન હોય તેટલી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યામાં અરજી કરી શકે છે. શારીરિક માપદંડની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે ઊંચાઈ 165 સેન્ટીમીટર અને મહિલા ઉમેદવારો માટે ઊંચાઈ 152 સેન્ટીમીટર હોવી જોઈએ.
અહીં વજનની વાત કરીએ તો પુરુષ માટે 50 કિલોગ્રામ વજન અને મહિલા ઉમેદવારો માટે 40 કિલોગ્રામ વજન હોવું જરૂરી છે. કોઈપણ ગુનામાં સંડોવાયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકશે નહીં. સ્થાનિક નગરપાલિકા વિસ્તારના વતની તથા રહેવાસી ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં પસંદગી દરમિયાન વિશેષ લાયકાતને અગ્રિમતા આપવામાં આવશે. તો તમારી જોડે વિશેષ લાયકાત શું હોવી જોઈએ તેની માહિતી જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર છે એનસીસી કરેલું હોય, નિવૃત્ત લશ્કરી દળ અથવા અર્ધ લશ્કરી દળના જવાનો, કોમ્પ્યુટરનું જ્ઞાન હોય, હેવી ડ્રાઇવિંગ લાયસન્સ ધારક હોય, પોલીસ પરિવારના સંતાન હોય, અગાઉ ટ્રાફિક બ્રિગેડ તરીકે સેવા આપેલી હોય, રાજ્ય કક્ષાએ રમતગમતમાં ભાગ લીધેલો હોય અથવા તો ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને અહીં અગ્રિમતા આપવામાં આવશે. આ જાહેરાતની મહત્વની સૂચનાઓ મિત્રો અહીં જોઈએ તો ઉમેદવાર સ્થાનિક નગરપાલિકા રહેણાંકના પુરાવા, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, લાઇટ બિલ, વેરા બિલ પૈકી કોઈપણ એક આધાર પુરાવા તરીકે અસલ તથા નકલ બે ફરજિયાત સાથે લાવવાની રહેશે. શૈક્ષણિક પુરાવા તરીકે એસએસસી કે તેનાથી ઉચ્ચ અભ્યાસ પાસ કર્યા સુધીની તમામ માર્કશીટ અસલ તથા તેની નકલ એક સાથે લાવવાની રહેશે. જન્મ તારીખના પુરાવા તરીકે સ્કૂલ લિવિંગ સર્ટી અસલ તથા તેની નકલ એક સાથે લાવવાની રહેશે. વિશેષ લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો અસલમાં તથા તેની નકલ સાથે રાખવી. પાસપોર્ટ સાઇઝના તાજેતરના ફોટા બે સાથે લાવવાના રહેશે. ઉમેદવારે ભરતી પ્રક્રિયામાં પોતાના ખર્ચે તથા પોતાની જવાબદારીએ આવવાનું રહેશે. શારીરિક કસોટી દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફ થઈ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ કે પોલીસ વિભાગ જવાબદાર રહેશે નહીં. ભરતી પ્રક્રિયા માટે હાજર રહેનાર માનદ સેવકને કોઈપણ જાતનું માનદ વેતન ચૂકવવામાં આવશે નહીં. માનદ સેવા અંગેની નિમણૂક તદ્દન હંગામી અને ખાનગી ધોરણે છે, જેથી ઉમેદવાર માનદ સેવક તરીકે નિમણૂક મેળવ્યા બાદ કોઈપણ કારણોસર નોકરીમાંથી છૂટા કરવામાં આવે તો કોઈપણ પ્રકારનો નોકરીનો હક દાવો કરી શકશે નહીં. માનદ સેવકોને ફરજ બજાવવા પેટે પ્રતિદિન રૂપિયા 300 ચૂકવવામાં આવશે. તે સિવાય કોઈપણ પ્રકારનું વેતન ચૂકવવામાં આવશે નહીં. દર માસે 26 કે 27 દિવસ ફરજ લેવામાં આવશે. શારીરિક કસોટી અને લેખિત કસોટી એક જ દિવસે પૂર્ણ કરવામાં આવનાર હોય, તેથી ઉમેદવારે સંપૂર્ણ તૈયારીમાં આવવાનું રહેશે. ભરતી પ્રક્રિયાના દિવસે સવારે 6થી 8 સુધીમાં ભરતીના સ્થળે પ્રવેશ મેળવી લેવાનો રહેશે. ત્રણેય નગરપાલિકા વિસ્તારમાં ભરતીની સંખ્યાના આધારે 20% વેઇટિંગ લિસ્ટ રાખવામાં આવશે. ટ્રાફિક બ્રિગેડની ભરતીમાં ભાગ લેવાની ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ આ જાહેરાત પ્રસિદ્ધ થયેથી જિલ્લા ટ્રાફિક શાખા, પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, બોટાદ ખાતેથી ફોર્મ મેળવી જરૂરી વિગતો ભરી માગ્યા મુજબના ડોક્યુમેન્ટ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિન 10માં પરત જમા કરાવી દેવાનું રહેશે. ઉમેદવારો તરફથી મળેલ ફોર્મની ચકાસણી કરી ભરતી તારીખ અંગે ઉમેદવારોને અલગથી જાણ કરવામાં આવશે. હવે મિત્રો, અહીં ભરતી પ્રક્રિયા કઈ રીતના થવાની છે તેની માહિતી જોઈએ તો પ્રથમ તમારી શારીરિક કસોટી લેવામાં આવશે. પુરુષ ઉમેદવારોએ 800 મીટરની દોડ 3.10 મિનિટમાં દોડવાની રહેશે, જ્યારે મહિલા ઉમેદવારોએ 400 મીટરની દોડ 1 મિનિટને 45 સેકન્ડમાં દોડવાની રહેશે. પુરુષો માટેની ઊંચાઈની વાત કરીએ તો 165 સેન્ટીમીટર પુરુષોની ઊંચાઈ હોવી જોઈએ, જ્યારે 152 સેન્ટીમીટર મહિલાઓની ઊંચાઈ હોવી જોઈએ. અહીં મિત્રો, લેખિત કસોટી પણ લેવામાં આવશે. તો લેખિત કસોટીની અંદર ટ્રાફિક તથા સામાન્ય જ્ઞાનને લગતા 100 ગુણના લેખિત પરીક્ષા થશે. નોંધ આપવામાં આવી છે કે પસંદગી લેખિત કસોટીના મેરિટના આધારે કરવામાં આવશે. દોડ એ શારીરિક ચકાસણી માટે રાખેલ છે, જે લઘુત્તમ સમયમાં ઉત્તીર્ણ કરવી જરૂરી છે, પરંતુ ઉમેદવારની પસંદગી પ્રક્રિયામાં દોડના ગુણ લેવામાં આવશે નહીં. ભરતી પ્રક્રિયાનું સ્થળ મિત્રો અહીં તમને આપવામાં આવ્યું છે. તો પોલીસ અધિક્ષક શ્રીની કચેરી, 10 રોડ, બોટાદ ખાતે આ ભરતી પ્રક્રિયા થશે. તો મિત્રો, આ હતી બોટાદ જિલ્લાના બોટાદ, બરવાળા તથા ગઢડા નગરપાલિકા વિસ્તારમાં ટ્રાફિક સંચાલન માટે જે ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવા માટેની જાહેરાત હતી તેની માહિતી આપતો વીડિયો. જો તમને આ માહિતીસભર વીડિયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો. ધન્યવાદ, આભાર.